નમસ્કાર, બોલાયમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. મતગણતરી હવે લગભગ અડધી જેટલી પતવા આવી છે, ચાલીસ ટકા જેટલી. અને મતગણતરી જે અત્યારે નવમો રાઉન્ડ પૂરો થયો છે. નવમા રાઉન્ડના અંતે ભાજપના ઉમેદવાર જસુભાઈ રાઠવાને ચાર લાખ અઢાર હજાર નવસો ને એકાવન વોટ મળેલા છે અને કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાને આ તબક્કે નવમા રાઉન્ડના અંતે એક લાખ એકોતેર હજાર બસો આડત્રીસ વોટ મળેલા છે. એટલે ભાજપના ઉમેદવારને પ્રતિદ્વંદી કોંગ્રેસના સુખરામ રાઠવાની જે વોટ મળ્યા એની તુલનાએ એમને જે સરસાઈ મળી છે અત્યારે બે લાખ ને સુડતાલીસ હજાર સાતસો ને તેર વોટની. ભાજપના ઉમેદવાર અત્યારે તે કોંગ્રેસના ઉમેદવારને વોટ મળ્યા છે તેનાથી ડબલ કરતાં ડબલ જેટલા લગભગ વોટ આગળ છે અને એમની સરસાઈ ડબલ છે. એમના વોટ તો ત્રણ ગણા છે લગભગ કોંગ્રેસના ઉમેદવારથી, અંદાજ એમ કહી શકીએ. ભાજપના ઉમેદવારને ચાર લાખ અઢાર હજાર નવસો એકાવન વોટ પડ્યા છે, કોંગ્રેસના એકને એકોતેર બસો આડત્રીસ છે અને સરસાઈ બે લાખ સુડતાલીસ હજાર સાતસો ને તેર વોટની છે. નવમા રાઉન્ડના અંતે આ મતગણતરી છે. હજુ પરિણામ નથી આવ્યું, પરિણામ આવતા હજુ ખૂબ વાર લાગશે. ચાલીસ ટકા જેટલું વોટ કાઉન્ટિંગ થયું છે, ત્રીસ ચાલીસ પાંત્રીસ ચાલીસ ટકા જેવું, અને હજુ કાઉન્ટિંગ ચાલુ છે ને હવે કાઉન્ટિંગ સ્થળ પર છે. તમામ અપડેટ્સ જેવા આવશે તમને આપતા રહીશું. બોડેલી લાઈવ સાથે જોડાવા બદલ આભાર. Thank you.